બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો મહાભારતની કથાનું આજે ગદા પર્વ સાંભળશો. ગદા પર્વ શરૂ થઈ રહ્યું છે. ગદા પર્વનું પહેલું કડવું સાંભળો. વૈષમ પાયણી પેર બોલ્યા સુણ જન્મે જય રાય. વૈષમ પાયણી પેર બોલ્યા સુણજે જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું ગદા પરવ મહિમાય. વૃકોદર વિચારમાં પડ્યો, આ શું થયું વિઘાન? આ ખોટોળું હમણાં રોળ્યું ને ક્યાં ગયો દુર્યોધન? કૃષ્ણજી કહે કેમ ગભરાયા પાંચાળી સતીના પતિ? ભીમે કહ્યું કે 99 પડ્યા છે ને દુષ્ટ દેખાતો નથી. એક જ માટે રહી જાય શત્રુઓ રે જગજીવન. તે કહો હવે કેમ કરીશું ને ક્યાં નાઠો દુર્યોધન? છત્રપતિ તો નાસી ગયેલો ક્રિયા કરીને અનુપ. સરોવરમાં સંતાયો ધરીને પોયરાનું રૂપ. તે સહુ જાણે છે સાંભળી અને બોલ્યા છે મુક્તિ વચન. પેલા સરોવર મોએ પેઠો છે ઓધળાનો એ તન.
ઋષિ વૈશંપાય બોલ્યા છે કે જન્મેજય રાજા, આ ગદા પર્વનો મહિમા સાંભળ. વૃકોદર ભીમસેન વિચારમાં પડ્યો કે આ શું વિઘ્ન થયું? આખે આખું ટોળું મેં ફેદી નાખ્યું, રોળી નાખ્યું અને દુર્યોધન ક્યાં ગયો હશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેમ ગભરાયા છો પાંચાળીના પતિ? ભીમ કહે છે કે પ્રભુ, 99 કૌરવો પડ્યા છે પણ દુષ્ટ દુર્યોધન હમણાં દેખાતો નથી. એક શત્રુ રહી જાય છે પ્રભુ દુર્યોધન મારા જગજીવન માટે હવે કેમ કરીશું? એ ક્યો નાઠો હશે? ભગવાનને ભીમ એવું પૂછ્યું ત્યારે મનમાં ભગવાનને તો ખબર છે કે છત્રપતિ ક્યાં નાઠો છે, એને એવી ક્રિયા કરી છે અને સરોવરમાં સંતાઈ ગયો છે, પોયરાનું રૂપ ધરીને પાણીનો પોયરો બન્યો છે અને સરોવરમાં બેઠેલો છે, એ બધું જાણે છે ભગવાન. સાંભળ્યો કહે છે કે પેલા સરોવરમાં એ આંધળાનો કુમાર પેઠો છે. ભીમ કહે કે નાથ આવે ઓરે શ્રી ગોપાળ, પાપીને શોધી કાઢવાને કોતો નંખાવું જાળ. ભીમ કહે છે કે ભગવાન, હવે એ તો આવી રીતે તો કેમ હાથમાં આવે, પણ એને શોધી કાઢવા તમે હુકમ કરો, આદેશ આપો તો પ્રભુ હું જાળ નંખાવું. પ્રભુ કહે કે પોયરા રૂપ ધરી પેસી રહ્યો જળમાય, માટે મિથ્યા મહેનત મૂકી કાઢવાની કૌકળાય. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પોયરાનું રૂપ ધરીને જળમાં પેઠેલો છે, માટે તમે બધી મહેનત મૂકી દો એને, અને એને કેવી રીતે કાઢવો એ હું કળા કહું છું. કટુ વચન કહીને મેણા મારો ફરો જળ ને કિનાર, એટલે એ તો સોંભળી નહીં રહે, ડોકું કાઢશે બહાર. જન્મનો એ છે અહંકારીને તે કેમ સાંભળી રહેશે? કદાપી બહાર નહીં આવે તો ડોકું કાઢીને કઈ કહેશે.
ભીમ કહે કે ચાલો મહારાજા આપણે સર્વે સાથે. એટલે ભીમની સાથે ચાલ્યા ચાર ભાઈને દીનાનાથ. આવ્યા સરોવરના કિનારે ને નિશ્ચય કરી મન સુબા, ચાર ભાઈને પાંચમા પ્રભુ એક બાજુએ જઈ ઊભા. વૃકો અંદર ખાધે ખભા, વૃકો અંદર ખભે ગદાર લઈને કિનારે લાગ્યો ફરવા. ફરતા રે ફરતા કટુ વચનથી કેવું લાગ્યો છે ઉચરવા. ભગવાન કહે છે ભીમને કે હું એક કળા બતાવું તે કરો, તમે એને કટુ વચન અને મેણા મારો અને જળના કિનારે ફરતા રહો, એટલે એનાથી કટુ વચન ખમાશે નહીં અને ડોકું બહાર કાઢશે નહીં રહે. સાંભળીને જવાબ આપવા માટે ડોકું બહાર કાઢશે. જન્મ જમાનાનો અહંકારી છે, એ સાંભળીને નહીં રહે અને કદાચ બહાર નહીં આવે તો ડોકું કાઢીને કાંક તો કહેશે. ત્યારે ભીમ કહે છે કે મહારાજ આપણે બધાએ જઈએ સાથે. એટલે ભીમની સાથે ચાર ભાઈ છે એના પાંડવો અને ભગવાન દીનાનાથ દ્વારિકાવાળો મારો સાંભળો છે. બધાએ સરોવરને કિનારે આવ્યા, મનમાં મનસૂબો કર્યો. ચાર ભાઈને પાંચમા પ્રભુ એક બાજુએ તળાવની કિનારે ઊભા છે સરોવરના કિનારે, અને વૃકોદર ભીમસેનમાં કુંતાનો પુત્ર ગદા ખભે લઈ અને કિનારે કિનારે ફરવા લાગ્યો અને ફરતા ફરતા કટુ વચનથી કેવું કહે છે, કેવો કેવો ઉચ્ચરે સાંભળજે તુરાય, કહે વલ્લભ શ્રોતા સુણો મહેણાનો મહિમાય. આગળની કથા બીજા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.